આપણે સૌ કોઈ પણ અજાણ્યા રસ્તા પર જવું હોય, કોઈ પણ એવું લોકેશન પર જવું હોય તો આપણે Google મેપનો ઉપયોગ કરતા હોય છે અને Google મેપના આધારે જ આપણે જે તે લોકેશન પર પહોંચતા હોય છે. પરંતુ એક એવો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે કે જેમાં UPSCના વિદ્યાર્થીઓને Google મેપનો ઉપયોગ કરવો ભારે પડી ગયો છે. આજે વિદ્યાર્થીઓ છે તેમને ખોટા લોકેશનના કારણે પરીક્ષા ચૂકવવાનો વારો આવ્યો હતો. દેશભરમાં યુનિયન પબ્લિક સર્વિસીસ કમિશન એટલે કે UPSCની પરીક્ષા યોજાઈ હતી અને આ પરીક્ષા દરમિયાન મહારાષ્ટ્રના સંભાજીનગરમાં મરાઠાવાડથી અનેક વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા હતા, પરંતુ Google મેપની ભૂલના કારણે વિદ્યાર્થીઓ બીજી જ કોલેજમાં પહોંચી ગયા હતા અને જેના કારણે મૂળ કોલેજમાં પહોંચવામાં તેમને મોડું થઈ ગયું હતું. પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશવા દેવાયા ન હતા, જેના કારણે આશરે 50 જેટલા જે ઉમેદવારો છે પરીક્ષા આપવાથી વંચિત રહી ગયા હતા અને તેમનામાં કેટલાક તો જે વિદ્યાર્થીઓ હતા તેઓ રડી પડ્યા હતા, કારણ કે આટલા વર્ષોની જે મહેનત હોય, વર્ષ બે વર્ષથી તેઓ મહેનત કરતા હોય ને આખરે જ્યારે તેઓ પરીક્ષા કેન્દ્ર પર પહોંચે અને પરીક્ષા ન આપવા દેવામાં આવી, જેના કારણે તેઓ રડવાનો વારો આવ્યો હતો.